ખીરસરા ગામ ખાતે પીડિતા સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામી દ્વારા દુષ્કર્મના મામલે પીડિતાએ મીડિયા સમક્ષ આવીને જણાવ્યું હતું કે અમારા સગાએ જ ખીરસરા ખાતે ગુરુકુળમાં ભણતા હતા. મને ફેસબુકમાં ધર્મસ્વરૂપદાસ સ્વામી રિક્વેસ્ટ મોકલી હતી અને પછી વાતચીત કરી હતી અને ઓળખાણ કરાવી મને એમ કહ્યું હતું કે મને યોગ્ય માર્ગદર્શન મળશે. મને ભોળવી અને મારો ગેરફાયદો ઉઠાવ્યો હતો અને ખોટી રીતે લગ્નની વાત કરી મને ફસાવી હતી. મને સ્વામીએ કહ્યું હતું કે તમે જેવું વિચારો છો એ પ્રમાણે સાચો માણસ મળે નહીં. તમે જે રીતે જીવન જીવવા માટે વિચારો છો તમારું અને મારું મન સરખું છે. સ્વામીનો ઉદ્દેશ મને શારીરિક રીતે ઉપયોગ કરવાનો હતો અને પહેલીવાર મળવા ગયા ત્યારે સ્વામિનારાયણ ભગવાનના સાનિધ્યમાં લગ્ન કર્યા હતા. પછી જ્યારે ગર્ભ રહ્યું ત્યારે સ્વામીએ એવું કહ્યું હતું કે આ વાત બહાર આવશે તો તમે અને મને લોકો બદનામ કરશે. નારાયણ સ્વામીને અમારા સંબંધ વિશે ખ્યાલ હતો, આ પહેલા પણ આવું બની ગયું છે. મારા સિવાય બીજી છોકરીઓને ખરાબ નજરથી જોતા હતા અને પીડિતાને એવી શંકા હતી કે સ્થાનિક પોલીસ આરોપીને સપોર્ટ કરશે, એટલે પીડિતાએ રાજકોટ મહિલા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવશે.
રાજકોટ સહિત સમગ્ર ગુજરાતભરમાં છે તે લંપટ સ્વામીઓના છે તે વિડીયો અને જે ઓડિયો ક્લિપ છે તે વાયરલ થઈ રહી છે. ત્યારે રાજકોટની એક મહિલા દ્વારા છે તે થોડા સમય પહેલાં એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી કે જે ખીરસરા છે ત્યાં સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો દ્વારા છે તે તેમના ઉપર દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. ત્યારે આપણી સાથે પીડિતા છે, તેમની સાથે જ વાત કરીશું. ખાસ કરીને બેન, આપના દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે, કઈ રીતના દુષ્કર્મ આચરવામાં?
એમને પહેલાં તો એમને વાતમાં ફસાવી અને પછી મને ત્યાં બોલાવી, લગ્નની લાલચ આપી અને મારી સાથે દુષ્કર્મ આચર્યો છે.
ખાસ કરીને આપનો સંપર્ક કઈ રીતના થયો હતો?
સંપર્ક એમને બે હજાર વીસમાં એમને Facebook થ્રુ એને મારો સંપર્ક સાધ્યો હતો. એટલે એમને ફ્રેન્ડ રિક્વેસ્ટ સામેથી મને મોકલી હતી અને મેં જોયું કે એ એના જે ગ્રુપમાં બીજા લોકો છે એ મારા સગાના જાણી સગા છે, એના છોકરાઓ છે, તો મેં કીધું આ જાણીતા હશે, તો એમને રિક્વેસ્ટ મને ઓલા મેસેજ કર્યો હતો, તો મેં સામે એમની સાથે વાત કરી, તો એમને પછી આ જાણ ઓળખાણ કઢાવી કે આ તમારા જે સગા છે એ સગા છે, એવી રીતના મીઠી મીઠી વાતો કરી અને પછી મારા ઘર બાબતે બધું જાણી અને પછી મારા કંઈ કે તમારા તમે કેમ હજી મેરેજ નથી કર્યા કે બધા એ પ્રશ્ન પૂછી અને મને એ પ્રશ્નમાં ખોટી રીતના ફસાવી, જે જાણીને બધું ખોટી રીતના ફસાવી અને પછી લગ્નની લાલચ આપી અને ત્યાં મને બોલાવી અને દુષ્કર્મ આચર્યો હતો.
ખાસ કરીને જે આપના દ્વારા ગર્ભપાત પણ પડાવવાની જે કહી કહી રહ્યા છો, તો ગર્ભપાત કઈ રીતના પડાવવામાં આવ્યું હતું ને કોનો કોનો આમાં હિસ્સો હતો?
એમાં નાના સ્વામી અને મયુરભાઈનો ખાસ આમાં રોલ છે. જ્યારે આ વસ્તુ ખ્યાલ આવી કે આવી રીતના ગર્ભ રહ્યું રહી ગયું છે તો સ્વામીજીને વાત કરી, પણ એક સ્ત્રી તરીકે મારું હું સહમતિ નહોતી મારી, પણ એમને મને ખોટી રીતના દબાવી કે ભાઈ આ બારે આવશે તો તારા માટે ને મારા માટે બંને માટે યોગ્ય નથી અને ખાસ કરીને તું સ્ત્રી છો તને વધારે તકલીફ થશે, એટલે એવી બધી ધમકીઓ આપી અને મને ગર્ભ પડાવવાનું માટે મનાવી દીધી. અને પછી મયુરભાઈને વાત કરી અને મયુરભાઈ સાથે દવા મોકલીને ગર્ભ પાડ્યું.
ખાસ કરીને આપના દ્વારા ફરિયાદ નોંધવામાં આવી ત્યારબાદ છે તે આપને ધમકીઓ પણ આપવામાં આવતી, કોના દ્વારા ધમકી આપવામાં આવતી અને સ્વામી છે તે ભૂગર્ભમાં ઉતરી ગયા છે, શું કહેશો?
હા, એટલે એમની સાથે જે સંકળાયેલા અમુક લોકો જે છે આડકતરી રીતના ધમકીઓ અત્યારે આવે છે. અને પહેલાં એ ત્યાં જ હું હતી ત્યારે આ ત્રણેય મને દબાવવાની કોશિશ કરી હતી કે તું જો બહાર નીકળીશ તો તારા માટે યોગ્ય નથી, અમે તો છૂટી જાશું, અમે તો બચી જાશું, પણ તારી જિંદગી એ આખી બરબાદ થઈ જશે.
ખાસ કરીને સરકાર પાસે શું માગણી કરી રહ્યા?
સરકાર પાસે મારી એ જ નમ્ર વિનંતી છે કે આપણા સીએમ ભૂપેન્દ્ર પટેલ શ્રી આ કેસ માટે કડા કાર્યવાહી કરે ને સંજ્ઞાન લે આ બાબતે. અને હું એસઆઈટીની માંગ કરું છું કે એસઆઈટી બેસે. અને મારી વિનંતી આપણા ગૃહ ગૃહમંત્રી હર્ષ સંઘવી સાહેબ માટે સાહેબને શ્રીને છે કે એ બી સંજ્ઞાન લે આ બાબતે ને કડીમાં કડી કાર્યવાહી થાય. એમને જે સજા મળે છે એ મારા મત મુજબ ઓછી કહેવાય અને હું એવી માંગ કરું છું કે એમને ફાંસીની સજા મળે.
એ ચોક્કસપણે આ પીડિત મહિલા હતા કે જેઓ જણાવી રહ્યા છે કે આવા સ્વામીઓને છે તે છે તે ફાંસીની સજા આપવામાં આવે, કારણ કે રાજકોટ સહિત સમગ્ર ગુજરાતમાં છે તે લંપટ સ્વામીઓના છે તે વિડીયો વાયરલ થઈ રહ્યા છે, ઓડિયો ક્લિપ વાયરલ થઈ રહી છે, ત્યારે રાજકોટની મહિલા દ્વારા છે તે હાલ ફરિયાદ નોંધવામાં આવી છે અને ફાંસીની સજાની છે તે માગણી કરી રહી છે. કેમેરામેન દિવ્યરાજ વ્યાસ સાથે વિપુલ પરમાર, gujarat news, રાજકોટ.